જય શિવશંકરા, જય ભોળાનાથ. ખૂબ જ સુંદર સોમવાર સ્પેશિયલ શિવજીનું ભજન ભજન નીચે લખીને મેં આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય ભોળાનાથ, હર હર મહાદેવ. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. મેં તો નથી કરી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે. મેં તો નથી કરી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. પહેલું ભજન મેં તો કૈલાસમાં કીધું, પહેલું ભજન મેં તો કૈલાસમાં કીધું. શંકર પાર્વતીનું નામ જ લીધું, મેં શંકર પાર્વતીનું નામ જ લીધું. મારો થઈ જશે બેડો પાર, ભજન મારે કરવું છે. મારો થઈ જશે બેડો પાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું, બીજું ભજન મેં તો અમરનાથમાં કીધું. શિવ શક્તિનું નામ જ લીધું, શિવ શક્તિનું નામ જ લીધું. મારો જીવનનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે. મારા જીવનનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું, ત્રીજું ભજન મેં તો બનારસમાં કીધું. કાશી વિશ્વનાથનું નામ જ જપ્યું, કાશી વિશ્વનાથનું નામ જ જપ્યું. મારો પાપોનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે. મારા પાપોનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. ચોથું ભજન મેં તો કેદારનાથમાં કર્યું, ચોથું ભજન મેં તો કેદારનાથમાં કર્યું. દ્વાદશ જ્યોતિર્લિંગનું નામ જ જપ્યું. મારા આત્માનો કરવા ઉદ્ધાર, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે.
ચાર ચાર સોમવારની ભક્તિ મેં કરી, ચાર ચાર સોમવારની ભક્તિ મેં કરી, ભોળા મહાદેવજીના નામ જ જપિયા, ભોળા મહાદેવજીના નામ જ જપ્યા. એવા મહાદેવને ભજો દિન રાત, ભજન મારે કરવું છે. એવા ભોળાનાથને ભજો દિન રાત, ભજન મારે કરવું છે. આવ્યા આવ્યા રે સોમવાર, ભજન મારે કરવું છે. મેં તો નથી કરી ભક્તિ લગાર, ભજન મારે કરવું છે.